નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. એસએમસી કર્મચારીઓ અને દંપતી વચ્ચે છૂટા હાથની મારામારી. ચાની લારીનું દબાણ હટાવવા મુદ્દે ઘર્ષણ સર્જાયું. યુવકનું ટી શર્ટ પકડી દૂર કરાતા મહિલાએ પોલીસનો કોલર પકડ્યો, વિડીયો વાયરલ. સુરતના પાંડેસરા વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાના દબાણ શાખાના કર્મચારીઓ અને એક ચાની લારી ચલાવતા દંપતી વચ્ચે ઉગ્ર ઘર્ષણનો એક વિડીયો સોશિયલ મીડિયામાં પર વાયરલ થતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો છે. ચાની લારીનું દબાણ હટાવતા સમયે યુવક વારંવાર આગળ આવી જતા તેને દૂર કરતા મહિલાએ પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. ઉપરાંત પોલીસ કર્મીનો કોલર પણ પકડ્યો હતો. શરૂઆતમાં અંગે કોઈ ફરિયાદ નોંધાઈ ન હતી, પરંતુ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પાંડેસરા પોલીસે આ મામલા અંગે ગંભીરતાથી નોંધ લઈ તપાસ હાથ ધરી છે. દંપતીએ કર્મચારીઓને રોકવાનો પ્રયાસ કર્યો. એસએમસીના દબાણ હટાવવા ગયેલા કર્મચારીઓ પાંડેસરા વિસ્તારમાં એક ચાની લારીને જપ્ત કરી રહ્યા હતા. આ દરમિયાન લારીના માલિક અને તેની પત્નીએ કર્મચારીઓને રોકવાનો પ્રયાસ કર્યો હતો. પુરુષે હાથ જોડીને વિનંતી કરી હતી કે તેની ચાની લારી ન લઈ જવામાં આવે, કારણ કે તે તેમની રોજીરોટીનું એકમાત્ર સાધન છે. જોકે દબાણ શાખાના કર્મચારીઓ લારી લઈ જવામાં અડગ હતા. મહિલા વધુ ઉગ્ર બની પોલીસકર્મીનો કોલર પકડી લીધો. આ પરિસ્થિતિમાં ઘર્ષણ વધુ વકર્યું હતું. કર્મચારીઓને લારી લઈ જતી રોકવા માટે મહિલા પ્રયાસ કરી રહી હતી, તે દરમિયાન ધક્કામુક્કી થઈ હતી. જ્યારે પુરુષ પોતાની લારી બચાવવા આગળ વધ્યો ત્યારે કર્મચારીઓએ તેને ધક્કો મારીને બાજુમાં કર્યો હતો અને તેનું ટી શર્ટ પકડીને ખેંચ્યો હતો, જે દરમિયાન મહિલા વધુ ઉગ્ર બનતા પોલીસકર્મીનો કોલર પકડી લીધો હતો. વિડીયોમાં કર્મચારીઓ અને લારીવાળા વચ્ચે છૂટા હાથની મારામારી પણ જોવા મળી હતી. આ પરિસ્થિતિમાં ઘર્ષણ વધુ વકર્યું હતું. કર્મચારીઓને લારી લઈ જતી રોકવા માટે મહિલા પ્રયાસ કરી રહી હતી, તે દરમિયાન ધક્કામુક્કી થઈ હતી. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસ કાર્યવાહી. પાંડેસરા પીઆઈ એચએમ ગઢવીએ જણાવ્યું હતું કે અત્યાર સુધી અમને કોઈ ફરિયાદ મળી નથી. કર્મચારીઓ દ્વારા 112 પર કોલ કરવામાં આવ્યો હતો. જોકે અત્યાર સુધી કોઈ પણ પ્રકારની અરજી પોલીસ સ્ટેશનમાં કરાઈ નથી, પરંતુ હાલ જે રીતે વિડીયો વાયરલ થયો છે તે અંગે તપાસ અમે કરીશું. પોલીસ બંને પક્ષોના નિવેદનના આધારે તપાસ હાથ ધરશે. આજે પાંડેસરા પોલીસ દ્વારા આ ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે ઘર્ષણ શા માટે થયું અને તેમાં કોની ભૂલ છે. લારીવાળા અને એસએમસી કર્મચારીઓ બંને પક્ષોના નિવેદનો લેવામાં આવશે અને ફૂટેજનું પણ બારીકાઈથી વિશ્લેષણ કરવામાં આવશે. આ ઘટનાએ ફરી એકવાર શહેરમાં દબાણ હટાવવાની કામગીરી અને નાના વેપારીઓની રોજીરોટીના પ્રશ્નો વચ્ચેના ઘર્ષણને પ્રકાશિત કર્યો છે. દબાણ હટાવવાની કાર્યવાહી દરમિયાન ઘટના બની. બીજી બાજુ દબાણ શાખા તરફથી જણાવવામાં આવ્યું છે કે વારંવાર તેમને દબાણ ન કરવા માટે સૂચના આપવામાં આવી હતી, પરંતુ તેઓ સાંભળી રહ્યા ન હતા. આખરે દબાણ હટાવવા માટેની આ કાર્યવાહી કરવામાં આવી છે, જેથી ત્યાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય. તે દરમિયાન આ ઘટના બની હતી. TV 18 news Gujarati, Surat.